સતત અપડેટ આપના પાસેથી લેતા રહીશું, કારણ કે અત્યારે બેઠક ચાલી રહી છે. લગભગ અડધો કલાકથી આ બેઠક ચાલી રહી છે. 30 મિનિટની અંદર કયા પ્રકારના મુદ્દાઓ ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યા છે, જ્યારે બેઠક પતશે અને કોઈ સત્તાવાર માહિતી આપણને મળશે ત્યારે ખ્યાલ આવશે. પણ ચર્ચા અત્યારે ખૂબ થઈ રહી છે. જયેશ પણ આપણી સાથે જોડાયેલા છે. જયેશ રાજકીય સંવાદદાતા છે. જયેશ, આખો આ ઘટનાક્રમ અને તેમાં જ્યારે એક સમાજની શક્તિ અહીં જોવા મળે, એ પછી આખું ગુજરાત તેમાં જોડાય. મુદ્દો પરસોત્તમ રૂપાલાના એક નિવેદનનો છે. તેમણે ક્ષત્રિય આગેવાનોની હાજરીમાં માફી પણ માગી લીધી, પણ હવે આ વિવાદ દિવસે ને દિવસે વધારે ગરમ થઈ રહ્યો છે. આ જો વિવાદનું આખું પોલિટિકલ આપણે ગણિત સમજીએ તો તેના કયા સમીકરણો રચાઈ શકે? ક્ષત્રિય નેતાઓ જે અત્યાર સુધી બોલતા ન હતા, પણ હવે આજે એક મંચ પર એકત્રિત થયા છે અને એ પાટીલનું નિવાસસ્થાન છે. શું પાટીલના નિવાસસ્થાનેથી કોઈ એવો સમાજ માટેનો સંદેશ નીકળી શકે અને તેનું રાજકીય આખું જો ગણિત આપણે સમજીએ તો કયા પ્રકારનું હોઈ શકે? જયેશ.
જી, ચોક્કસથી અત્યારે ભાજપ માટે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે તે વધી રહી છે, કારણ કે જે પ્રકારે આ વિવાદ છે તે વધી રહ્યો છે અને તેને લઈને હવે આ મુદ્દો છે તે ગુજરાતની બહાર છે તે નીકળી રહ્યો છે. ધીરે ધીરે રાજસ્થાન તરફ આ મુદ્દો છે તે પહોંચી રહ્યો છે, કારણ કે કરણી સેના આ જે સમગ્ર વિવાદ છે તેને લઈને પ્રખરતાથી પોતાનો પક્ષ છે તે રજૂ કરી રહી છે. ત્યારે ક્ષત્રિય સમાજ માટે કરણી સેના એક મહત્વનું પાસું છે અને એ કરણી સેના ગુજરાતથી બહાર રાજસ્થાનમાં પણ ફેલાયેલી છે, જેથી કરી અને જો વિવાદ હવે જે પ્રકારે વકરી રહ્યો છે તેને લઈને ગુજરાતમાં તો ભાજપને નુકસાન થઈ રહ્યું છે અત્યારની જે સ્થિતિ છે તે મુજબ ક્ષત્રિય વોટ બેંકને લઈને, પરંતુ હવે આ સીમાડા છે તે ગુજરાતને પાર કરતું હોય એવું દેખાઈ રહ્યું છે. રાજસ્થાનમાં પ્રવેશ છે કરે તો ભાજપને આનું મોટું પરિણામ છે તે ભોગવવું પડે, કારણ કે એક રાજ્ય બાદ બીજા રાજ્યમાં સીધી છે ત્યાંની અસર થશે અને તેને લઈને જ ગઈકાલે જ્યારે મુખ્યમંત્રી છે તે પીએમ મોદીને મળ્યા હતા, ત્યારબાદ હવે આજે એક બેઠક છે તે સીઆર પાટીલના બંગલે થઈ રહી છે, જેમાં તમામ પૂર્વ મંત્રીઓ હોય કે વર્તમાન મંત્રીઓ અથવા જે ભાજપના આગેવાનો છે તે તમામ અત્યારે બેઠકમાં ઉપસ્થિત છે. ત્યારે કોઈના કોઈ પ્રકારે ડેમેજ કંટ્રોલ છે તે કરવાની વાત અત્યારે સામે આવી રહી છે, પરંતુ જે ક્ષત્રિય સમાજની માંગ છે કે રૂપાલાને બદલવામાં આવે એ માંગ ભાજપ હજુ પણ ક્યાંક નથી સંતોષી રહ્યું અથવા નથી માની રહ્યું, જેને લઈને જ આ બેઠકોનો દોર છે તે શરૂ થયો છે. કારણ કે પરસોત્તમ રૂપાલા એક મોટું નામ છે અને જે પ્રકારે જો એક તેમને બદલવામાં આવે તો એક સંદેશ છે તે રાષ્ટ્રીય લેવલે ખોટો જાય ભાજપના કાર્યકર્તાઓમાં અને નેતાઓમાં કે એક રાષ્ટ્રીય નેતાને છે તે ટિકિટ પર બદલવામાં આવ્યા, જેથી કરીને હજુ આ નિર્ણય છે તે નથી લેવામાં આવી રહ્યો. ક્ષત્રિય સમાજ ઉગ્ર આંદોલન કરી રહ્યું છે. ગુજરાતમાં અનેક જગ્યાઓ ઉપર રોજ આંદોલનો થઈ રહ્યા છે. આજે અનેક જે જિલ્લાઓ છે ત્યાં ક્ષત્રિય સમાજના સંમેલનો પણ છે મળી રહ્યા છે, પરંતુ ભાજપ છે તે આ મુદ્દા ઉપર ટસનું મસ્ત હજુ નથી થયું. રૂપાલાને બદલવા અંગે કોઈ વાતચીત છે તે હજુ નથી થઈ, બલકી આજથી રૂપાલાના રાજકોટમાં છે તે જનસંપર્કના કાર્યક્રમો પણ શરૂ થવાના છે. ત્યારે મોટી સંખ્યામાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતની જે 26 લોકસભા બેઠક છે તેમાંથી 8 લોકસભા બેઠક ઉપર પાર્ટી જે ક્ષત્રિય સમાજ છે તેનો મતબેંક છે તે રહેલો છે, ત્યાં 5%થી લઈ અને 17% સુધી પાટીદાર જે ક્ષત્રિય સમાજની વોટ બેંક છે એ જોવા મળે છે. એટલે આ 8 બેઠકો ઉપર ભાજપને ઓછા વધતા પ્રમાણમાં નુકસાન થાય, ભાજપ રાજકોટમાં છે તે જીતી જાય, પરંતુ જે લીડની વાત છે તે લીડ ક્યાંક ને ક્યાંક ઓછી થાય અને એવા સંજોગોમાં જો કોંગ્રેસ છે તે કોઈ એવા ઉમેદવારને ટિકિટ આપે તો રાજકોટમાં છે તે લીડની સંખ્યા છે તે વધુ ઘટી શકે એ પ્રકારની સ્થિતિ અત્યારે છે. એટલે ભાજપ છે તે અત્યારે ઉમેદવાર બદલવા નથી માંગતું, પરંતુ આ જે વિવાદ થઈ રહ્યો છે તે વિવાદને કઈ રીતે શાંત કરી શકાય તે અંતર્ગત અત્યારે એક બેઠક છે તે સી.આર. પાટીલના નિવાસસ્થાને મળી રહી છે. એ બેઠક ડેમેજ કંટ્રોલ કરવાની કવાયત છે. પરંતુ બીજી તરફ હું તમને દ્રશ્યો બતાવીશ અમદાવાદની કલેક્ટર કચેરી બહારના, કે જ્યાં પણ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે પહોંચી રહ્યા છે, લોકો છે તે પહોંચી રહ્યા છે. ત્યારે ભારી બંદોબસ્ત છે તે અત્યારે અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસનો કાફલો છે તે તમે જોઈ શકશો અત્યારે. તે સાથે સાથે ક્ષત્રિય આગેવાનો છે તે પણ આપણને અહીં જોવા મળશે. તેઓ પણ રૂપાલાને બદલવાની માંગ સાથેના પોસ્ટરો સાથે પહોંચ્યા છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ કલેક્ટર ઓફિસ છે અમદાવાદની, કે જેની બહાર અત્યારે મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે. ત્યારે મહત્વનું છે કે જે પ્રકારે અહીં પોલીસ કાફલો ખડકવામાં આવ્યો છે ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે અહીં પહોંચી રહ્યા છે અને જે પ્રકારે તમે દ્રશ્યમાં જોશો તો પોસ્ટરો સાથે છે તે ધીરે ધીરે ક્ષત્રિય સમાજના લોકો છે તેમના આવવાની શરૂઆત થઈ છે. તેમની માંગ છે કે કોઈ પણ સંજોગે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે, પરંતુ સી.આર. પાટીલના ઘરે એક બેઠક અત્યારે મળી રહી છે જેમાં ક્ષત્રિય સમાજના ભાજપના જે નેતાઓ છે તેઓ પહોંચ્યા છે. ત્યારે અત્યારે મહત્વની વાત છે કે જે પ્રકારે તમે આ પોસ્ટરો સાથે અત્યારે અહીં લોકો છે તે પહોંચી રહ્યા છે, તેમની કેટલીક માંગો છે એ માંગોને લઈને તેઓ પોતાનો વિરોધ છે તે પણ નોંધાવતા હોય. જે રૂપાલા બદલવામાં આવે એ માંગ સાથે અત્યારે લોકો છે તે જોવા મળી રહ્યા છે. જે પ્રકારે તમે જોશો તો ધીરે ધીરે અહીં લોકોના છે તે આવવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે.
લોકો સાથે શરૂઆત કરો.
આપણે લોકો સાથે પણ છે તે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેમની શું માંગો છે તે રહેલી છે. ત્યારે અહીં તમે દ્રશ્યમાં જોશો તો મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તે પણ જોવા મળશે. સાથે વિરોધ વિરોધ વિરોધ, ક્ષત્રિય સમાજ કા એક હી બુલંદ નારા, બોયકોટ રૂપાલા એ પ્રકારના પોસ્ટરો સાથે અત્યારે લોકો છે તે જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ છે તે પણ પહોંચી છે. મહિલાઓની હાજરી પણ છે તે અહીં જોવા મળી રહી છે. ત્યારે જે પ્રકારે વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે ત્યારે અત્યારે અમદાવાદની જે કલેક્ટર ઓફિસ છે ત્યાં મોટી સંખ્યામાં મહિલાઓ છે તે ઉપસ્થિત થઈ રહી છે. ક્ષત્રિય સમાજના લોકો છે તે ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે વિરોધ છે તે વધી રહ્યો છે, પરંતુ જે કહી શકાય કે માંગ છે તે સંતોષવામાં નથી આવતી. પરંતુ અત્યારે એક ડેમેજ કંટ્રોલની બેઠક છે તે સી.આર. પાટીલના નિવાસસ્થાને છે મળી રહી છે. ત્યારે જે મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. બેન, શું કહેશો, જે પ્રકારે વિરોધ છે, શું માંગ છે અને શા માટે આજે એકઠા થઈ?
બસ અમારી માંગ એટલી જ છે કે એમની ટિકિટ કેન્સલ થવી જોઈએ. બસ આ જ એક અમારો જુસ્સો છે, કારણ કે ક્ષત્રિયાણીઓ ઉપર એમને અભદ્ર ટિપ્પણી કરી છે, એટલે બહેનોનો રોષ શાંત નહીં જ થાય.
આ રોષ છે તે શાંત નહીં થાય એ પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે અને એક બેઠક છે તે સી.આર. પાટીલના નિવાસસ્થાને મળી રહી છે. એ વિરોધને શાંત કરવા માટે છે તે બેઠકમાં રણનીતિ ઘડાઈ રહી છે, પરંતુ બીજી તરફ ગુજરાતના જે રસ્તાઓ છે, જે જિલ્લાઓ છે ત્યાં વિરોધ વધી રહ્યો છે અને આ વિરોધ હવે ધીરે ધીરે ગુજરાતનો સીમાડાને પાર કરી અને રાજસ્થાન પહોંચી રહ્યો છે. એટલે આ તમામ એવા સમીકરણો છે કે જે રાજનીતિના, જે ભાજપની રાજનીતિ કહેવાય છે જાતિ જ્ઞાતિની, એ જાતિ જ્ઞાતિના સમીકરણો છે તે ક્યાંક બદલાઈ રહ્યા છે. ભાજપને અત્યારે તકલીફ પડી રહી છે, જેને લઈને જ અત્યારે બેઠકોનો દોર છે તે હવે શરૂ થયો છે.